નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
તો આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટમાં લગાવાયા સ્માર્ટ વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટરના બંગલોની સાથે દસ કર્મચારીઓના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવાયા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપમાં જાણી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એએમસી નવા એક્યાસી ઈવી ચાર્જિંગ સ્ટેશનો બનાવશે. ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા અને રાજ્યને પ્રદૂષણ મુક્ત કરવા અમદાવાદમાં એએમસી દ્વારા એક્યાસી નવા ઈવી સ્ટેશન બનાવવામાં આવશે. પરંતુ એએમસીએ બે મહિના પહેલાં ઈવી ચાર્જિંગ માટે પ્રાયોગિક ધોરણે બાર જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન ઊભા કર્યા હતા. તે હાલમાં ધૂળ ખાઈ રહ્યા છે. તેમ છતાં પણ એક્યાસી સ્થળોએ પીપીપી ધોરણે ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવાનો નિર્ણય અનેક પ્રકારના પ્રશ્નો ઊભા કરે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. ગુજરાતમાં વાવાઝોડા પવન સાથે અચાનક ત્રાટકી પડેલા વરસાદે ચારે તરફ ઠંડક પ્રસરાવી છે. ગુજરાતના લગભગ એંસીથી વધુ તાલુકાઓમાં છેલ્લા બે દિવસમાં વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદ બાદ કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, ત્યારે હવે શું થશે તેના પર સૌની નજર છે. જોકે માર્ચમાં વરસાદનો એક રાઉન્ડ તો જતો રહ્યો છે, પરંતુ બીજો રાઉન્ડ આવવાનો બાકી છે, તેથી તૈયાર રહેજો. જલ્દી જ ગુજરાતમાં કમોસમી વરસાદનો બીજો રાઉન્ડ આવવાનો છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર સાતથી બાર માર્ચે ફરી વાતાવરણમાં પલટો આવશે. એટલું જ નહીં, માર્ચના ત્રીજા રાઉન્ડમાં ચૌદથી વીસ માર્ચે પણ વાદળછાયું વાતાવરણ અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની શક્યતા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં સસ્તું થયું પેટ્રોલ અને ડીઝલ. ભારતીય ઇંધણ કંપનીઓએ આજે પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કરી દીધા છે. દેશના મહાનગરોમાં ઇંધણના ભાવ સ્થિર છે, જોકે ઘણી જગ્યાએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સામાન્ય ફેરફાર જોવા મળ્યો છે. આજે પેટ્રોલ યુપીમાં અગિયાર પૈસા, એમપીમાં તેર પૈસા અને હિમાચલમાં પંદર પૈસા સસ્તું થયું છે. આંતરરાષ્ટ્રીય બજારોમાં ક્રૂડ ઓઇલના ભાવમાં વધઘટ યથાવત છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નવ હજાર ટેકનિશિયનની બમ્પર ભરતી. રેલવે વિભાગમાં નોકરી કરવા ઈચ્છતા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. રેલવે ભરતી બોર્ડ દ્વારા ભારતીય રેલવેમાં નવ હજાર ટેકનિશિયનની ભરતી માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. રેલવે ભરતી બોર્ડ દ્વારા લાયક ઉમેદવારો પાસેથી અરજી મંગાવી છે. અરજી પ્રક્રિયા નવ માર્ચ બે હજાર ચોવીસથી શરૂ થશે.
જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ રાખવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિશ્ર ઋતુમાં વાયરલ ઇન્ફેક્શનોનો ભરાડો. મિશ્ર ઋતુ વચ્ચે અમદાવાદની સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં તાવ, શરદી, ખાંસી સહિતના વાયરલ ઇન્ફેક્શનના કેસો મોટી સંખ્યામાં નોંધાઈ રહ્યા છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં જ પંદર દિવસના અરસામાં વાયરલ ઇન્ફેક્શનના ત્રણ હજારથી વધુ દર્દીઓની સારવાર આપવામાં આવી છે. ખાનગી હોસ્પિટલો, નાના મોટા ક્લિનિકો પણ આવા દર્દીઓથી ઉભરાયા છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.